સતીમા યુવક મંડળ દ્વારા દર વર્ષે અનોખી રીતે ઇકો ફ્રેન્ડલી ગણપતિનું સ્થાપન કરવામાં આવે છે, ત્યારે આજે યુવક મંડળ દ્વારા લોલીપોપ ચોકલેટના ગણપતિનું સ્થાપન કરવામાં આવ્યું છે, જેમાં અંદાજિત 3000 નંગ લોલીપોપ ચોકલેટનો ઉપયોગ કરવામાં આવ્યો છે. માટી અને થર્મોકોલની મદદથી ગણપતિ બાપાની પ્રતિમાને આકાર આપવામાં આવ્યો છે, જેમાં પ્લાસ્ટિકની સળીમાં રહેલા લોલીપોપને પરોવીને એક રીતે એકદમ અદ્ભુત ગણપતિની પ્રતિમા તૈયાર કરી છે. આ પ્રતિમા તૈયાર કરવામાં 10 દિવસ કરતાં વધારાનો સમય યુવક મંડળના યુવકોને લાગ્યો છે અને જેની પાછળ અંદાજિત 8થી 10 હજાર રૂપિયાનો ખર્ચ પણ થવા પામ્યો છે.
અમે હર વર્ષે નવું નવું ગણપતિનું થીમ લઈ આવીએ છીએ અને હર વર્ષે ખાદ્ય પદાર્થ ઉપર જ બનાવીએ છીએ અમે. અને આ વર્ષે અમને બધી ગ્રુપના છોકરાઓને વિચાર એવો આવ્યો કે આ ખાલી આપણે લોલીપોપ ચોકલેટના કરીએ, એટલે અમે એ કર્યું. અમે આમાં થર્મોકોલ વાપરેલ છે, માટી વાપરેલી છે અને લોલીપોપ વાપરેલા છે. લોલીપોપ આશરે 3000 વાપરેલા છે અમે. અમારા આશરે મહેનત એમ તમે ગણો ને કે તો આનો આકાર લેવામાં 2થી 2.5 દિવસ વયા ગયા. પછી અમે આ લગાડવામાં અમારે 2થી 2.5 દિવસ વયા ગયા. આશરે 5 દિવસ થયા છે અમારે મહેનત આની. અને અંદાજે ખર્ચ આનો થયો છે મૂર્તિનો 8 કે 9 હજાર રૂપિયા મૂર્તિનો ખર્ચ થયો છે. અમે હર વર્ષે અમારા ગ્રુપના છોકરાઓને કંઈક નવું નવું વિચાર આવે કે આપણે કંઈક નવું કરીએ, નવું કરીએ. તો આ ખેલે એવું વિચાર આવ્યો કે આપણે ચોકલેટના લોલીપોપ કરીએ, ગણપતિ કરીએ લોલીપોપના. એ કર્યું અમને. અમે હર વર્ષે નવી નવી થીમ જ કરીએ છીએ ગણપતિમાં. ગયા વર્ષે કેડબરીના કર્યા હતા, એના આગલા વર્ષે ખજૂર પાકના કર્યા હતા, એની પહેલાં ડ્રાયફ્રૂટના કર્યા હતા, એની પહેલાં બિસ્કિટના અમે કર્યા હતા. એમ હર વર્ષે નવું નવું જ કરતા રહીએ છીએ અમે.
પાછલા 14 વર્ષથી સતીમા યુવક મંડળ દ્વારા વિવિધ પ્રકારે ઇકો ફ્રેન્ડલી ગણપતિનું આયોજન કરવામાં આવે છે, જેમાં અત્યાર સુધીમાં હીરા, ધ્રોકડ, ડાયમંડ, ફળાહાર, ખજૂર, કોપરા પાક, સૂકો મેવો, મસાલો અને ચોકલેટ તેમજ આ વર્ષે લોલીપોપમાંથી ગણપતિનું આયોજન કર્યું છે. યુવક મંડળના યુવકો માની રહ્યા છે કે લોકોને બગડતા જતા પર્યાવરણને લઈને સંદેશો મળે તેમજ આ પ્રકારની ઇકો ફ્રેન્ડલી ગણપતિની પ્રતિમાઓ વિસર્જન બાદ જળચર જીવોને પણ ઉપયોગી બને, તેમના માટે ખોરાકનું એક માધ્યમ બને તે માટે પણ આ પ્રકારે દર વર્ષે ઇકો ફ્રેન્ડલી ગણપતિનું આયોજન કરવામાં આવી રહ્યું છે અને દર વર્ષે નવા નવા આઈડિયાઝ મુજબ ઇકો ફ્રેન્ડલી ગણપતિ કે જે જળચર પ્રાણીઓને ખોરાક તરીકે પણ ખૂબ જ ઉપયોગી બને તે પ્રકારે ગણપતિની પ્રતિમાનું આયોજન કરવાનું પણ યુવક મંડળ આગલા વર્ષોમાં પણ વિચારી રહ્યું છે.